બાપુ.
હા છેલા બોલ.
ગામ તો મારું દીકરું સારું દેખાય હો.
અરે ગામ તો મોટું જબરું છે, જો છેલા તું.
મારું દીકરું પૈસા વાળું છે કા?
સાચી વાત છે તારી છેલા.
બાપુ હું શું કહું?
બોલ છેલા.
ઓલું વસ્તુ જ લાયા હો ને આપણે?
અરે વસ્તુ લાવ્યો છો, જો આમાં ભેળવી રાખી છે વસ્તુ ઈ.
આમાં?
હા.
ન હોય તો શું કેમ કરવાનું?
તો સમજો, આ ધુવાડો આપણે કરવી ને એટલે માણા નામ ધુવાડો દેવી એટલે માણા બે ભાન થઈ જાય, એટલે એ જાગે જ નહીં.
હા, ન હોય
ઘરાણા કે રૂપિયા ગમે હોય ને આપણે કાઢી લેવાનું, જાગે જ નહીં.
હા, તાણ લગ જાગે જ નહીં. વાહ બાપુ વાહ. હાલો બાપુ, શેજ ચાલુ કરશું.
હાલ હાલ છેલા, આ પેલું ઘર્યું ને ત્યાંથી આપણે ચાલુ કરવી.
હા, હાલો બાપુ,
હાલ હાલ છેલા એકદમ.
અહીંયા જ કરી કા?
હા હા હા, હાલ એકદમ.
હાલો.
મારા દીકરા ગામમાં દારૂડિયા વધી જાય બહુ હો. મજા મૂચીનું કાંઈ માન ન રાખતા, કાંઈક કાંઈક તો મજા સોર્યું કરે. શું આનું કંઈક મારે કંઈક કરવું જોઈશે. નકર આ મજા મૂચીનું ન રાખે તો કોનું રાખે? મજા સાહેબ શું ને વાંકા વરે છે? એ સાહેબ અહીંયા લો, શું ન્યા ગોતો હો?
આ ગામના મુખી કોણ છે?
હું પોતે સાહેબ.
તમે?
હમ.
એ તમારા ગામમાં બે તાંત્રિક આયા છે?
ના સાહેબ.
એ બહુ ખતરનાક છે તાંત્રિક.
અને એ અમારા ગામમાં આવ્યા છે?
હા, ગામો ગામ નીકળી ગયા છે અને એની પાસે એવું વસ્તુ છે કે જે બેભાન થઈ જાય અને ઘર ઘરે બધું લૂંટી લે.
એવું સાહેબ અમારા ગામમાં કોઈ ન હોય, કદાચ અમારા ગામના ગામના સોર્યું કરી લે.
ના ના, સોર્યું ન કરતા, તાંત્રિક છે જી, કાંઈક એના પાસે એવું વસ્તુ છે.
હે?
હા, હાલો ગામમાં આંટો મારવો પડશે.
હાલો હું આવી આવું તો. હાલો
ખતરનાક છે બહુ.
હાલો.
હાલો.
તમારી માની તીને જય મનાવો, મારી પાસે હું કમયાવો, ખોટા કાળ જાના બાળો વાલમજી.
એ તૈયાર થાને જલ્દી, તાર બાપાને ઘરે જવાનું હોય.
શું છે? હા, પણ તૈયાર તો થાવ છું, રહ્યો ને, ખાલી માથું દે કોરાવાનું છે. તમે હજે પોતું કરી રહ્યા?
પણ તું નકરી થાય ત્યાં જ કરે.
એ ધાંધિયા કાંઈ નથી કરતી, મને નો હરખ હોય મારા બાપાને ઘરે જવાનું. કાંઈ કા પોતું કર. હાલો, હું જો આ માથું ઓરાઈ ગયું, જાવું જ છે.
પણ થોડુંક જ પોતું બાકી ગયું, હાલ જલ્દી.
આ તે કાંઈ કાંઈ કરવારો.
એ બાપુને ભિક્ષાન દઈ દ્યો.
આવો બાપુ, આવો.
શક્તિ એવી ભક્તિ, બાપુને કાંઈક દઈ દો, દઈ દો.
હા બાપુ, બધું દેવું છે, પણ બાપુને કઈ આમ જો મારે સુખ શાંતિ, આ ઘર બની ગયા, ઘરેણા ને બધું છે, પણ બાપુ મારે એક દીકરાની ખોટ છે.
એવું છે?
હા.
હા, ઓમ તો સારું દેખાય છે, સુખ શાંતિ છે.
હા બાપુ, અમારે છે જૂના ઘરે જે સામાન પડ્યો છે, નવા ઘરે અહીંયા વાસ્તુ લઈને પછી સામાન લઈ આવી ને.
હા,
હજી બાપુ આ બધું ફેરવવાનું છે, સમજ્યા?
એવું છે બાપુ.
હા.
અને છોકરાની ખોટ છે, ધોવાણો ફેરવી નાખો.
બાપુ, હવન ફેરવી નાખ્યો એટલે મારા ઘરમાં સારું.
હા.
અરે બધું તમારા ઘરમાં સુખ શાંતિ આવી જાય છે તમ તારે,
અરે સુખ શાંતિ થઈ જાય.
તો આખા ઘરમાં ફેરવી નાખો તમ તારે.
હા, તો
નહીં બેરી.
સારું થઈ જશે, મારો છોકરો આવશે.
સુખ શાંતિ તમારા ઘરમાં બધી આવી જાય છે તમ તારે. ચલા સર, તું માથે ખાય ખાય એકદમ.
હા. બાપુ, બીજું કોઈ નથી ને અહીંયા?
હા, લે તું એકદમ જોઈજો, ઘરમાં કોઈ છે નહીં ને?
કોઈ નથી.
લે એકદમ મન કાઢવા ઉતાવળ રાખજે શીલા.
બાપુ, નીકળે તો ને, માંડ માંડ તો નીકળે એવું. હા, બધું. બાપુ, આમ તો જોવો, કેટલું હોનું પહેર્યું, બોલો. બાપુ, આ ખુલતું નથી.
અરે ખોલ ખોલ, ખાય ખાય એકદમ છેલા, ઉતાવળ રાખ તું. આયાલ આયાલ, કેટલું બાકી રહ્યું તારે?
એક જ બાપુ, આમ તો જોવો, આના બાપુ 5 લાખ આવવાના, 5 લાખ.
સાચી વાત છે તારી છેલ્લા. આને કાઢ એકદમ, લે લે લે, લાય હું પકડું એ બધું.
આ પકડો, આ પકડો.
કાઢ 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 એકદમ કાઢ.
આવી ગયું ને બાપુ બધું?
હા છેલ્લા, બધું આવી ગયું હવે.
હવે કાંઈ નથી લાગતું.
હવે કાંઈ નથી.
આ ઘર ખાલી છે બાપુ.
હાલ હવે બીજા ઘીરે આપણે ધાપ મારવા જવાનો છે.
હાલો બાપુ, હાલો.
હાલ હાલે.
લાવો બાપુ, લાવો બાપુ, લઈ લો ઓલું આપણું.
હાલ હું લઈ લઉં છું. અને સાનો માનો એકદમ નીકળી જા ખાય ખા. હાલ એકદમ.
બાપુ,
હા છેલ્લા, બોલ ને.
આ ઘરાણા હંતાડશું ક્યાં આપણે?
એ તારા ખિસ્સામાં નાખી દે ઘરાણા.
ખિસ્સામાં?
હા.
પણ બાપુ, હું શું કહું, આજના ઘણા એટલા, કાલ પાછા આવીશું આપણે.
બોલ છેલ્લા. તારા બાપ કાલ પાછા આવશું ને તો પકડે જઈશું. આજ આખા ગામમાં ચોરી કરીને જવું છે.
આખા ગામમાં?
આખા ગામમાં ચોરી કરવાની થાય.
પણ બાપુ, એક ઘીરે આટલું નીકળ્યું તો આખા ગામમાં કેટલું નીકળશે?
એ જેટલું નીકળે એટલું. તો વેતી નો તમારે હાલ.
પણ લઈ કેમ જઈશું એમ કહું છું.
એ તારે શું કામ છે? હું ગમે એમ કરીને ઉપાડ લઈશ. હાલ તું આમ થાન નો.
હાલો બાપુ.
હું કહું ને તારે એટલું જ કરવાનું છે.
ઓ બાપુ.
એને આ મારા દીકરા છોકરા રોટલા દેતા નથી, ત્રણ છોકરા છે મારા દીકરા, રોટલા દેતા નથી. તમે ખાતે કરી ગયા. મારા દીકરા મને છેતરી ગયા. મારે ખાવું શું? મારા દીકરા ભારે કરી. આ તો છોકરાએ રોટલા ન આપ્યા મારા દીકરા. લે.
ભિક્ષાન દે.
એટલે આ મારા પાસે કાંઈ નથી, શું આપું?
આમાં ડોહા ભિક્ષાન દઈ દે અમને તું.
એટલે આ મારા પાસે કાંઈ નથી, ખાવાનું મારા પાસે નથી, શું તમને દઉં?
કાંઈ નથી?
ના.
તો હાલ છેલ્લા આ ડોહા પાસે આપણે ધક્કો થયો. હાલ આવે યાદ આવી બીજા ઘીરે.
હાલો બાપુ, આ ડોહો લુખો નીકળ્યો, લુખો.
હાલ.
હાલો બાપુ.
આપણે ખોટો ખોટો ટાઈમ બગડ્યો.
ધક્કો થયો, ધક્કો.
જોયું ને મૂકી ઘરે ઘરે પોગવા મીણે ને તાંત્રિક.
હા, સાચી વાત હો સાહેબ.
હું ગાડીને બે પાન કરી નાખે છે, લૂંટાઈ ગયા ને ઘર આવડાઈના. હું તમને
સાહેબ એને હે ને મૂકતા નહીં હો, તમે પકડી લીજો,
પકડાય એટલે સીધા જેલમાં લઈ જવાના છે અને થર્ડ ડિગ્રી ટોર્ચર કરવાનું છે.
તોડતા જ નહીં ને.
બા, હું ભણવા નહીં જાઉં હો.
એ કાંઈ નહીં, નો જાતો રખડજે.
મને પૈસા જ દ્યો.
એ પૈસા કાંઈ નથી દેવા.
કાં નો દ્યો?
એ તું ભણવા જવાનો હું કે નહીં?
ભણવા નહીં જાઉં.
એ તો પૈસા નથી દેવા મારે તને.
તો હું કાંઈ કામ નહીં કરું.
એ નો કરીને તો કાંઈ નહીં.
અહીંયા મને પૈસા જ નથી દેતા કોઈ દી.
એ નો દાન તો કાંઈ નહીં, તને ખાવાનું ના આપું મારે.
ખાવાનું દેવું પડે ને બા.
એ ભૂખ્યો થઈ ગયા આખો દી. છે કામ ધંધે ન જાવું તારે તો. ભણવા જવાની ના પાડે લે.
અને હાથ પાડું ને બા હું.
ભિક્ષાન દે.
એ આવો બાપુ.
ડોશી આમાં ભિક્ષાન દઈ દે અમને.
એ આવો બાપુ આવો. એ દાણા લીશો કે પૈસા લીશો?
પૈસા દો ને તો હારામ હારું.
એ પણ અમારા ઘરમાં સુખ શાંતિ નથી, આ છોકરો ભણવા નથી જાતો.
ભણવા નથી જાતો બાપુ.
હા છેલ્લા બોલ.
ફેરવી નાખો, ફેરવી નાખો.
લાય આઈન પા વસ્તુ.
હાલો બાપુ.
એ આમ બધે હરખું ફેરવી નાખજો.
અરે ડોશીમાં ભજીયા હરખું ફેરી વાળું તમ તારે, તમે કાંઈ મૂંઝાતા નહીં જરાય. છેલ્લા આપણું કામ હવે થઈ જશે.
સાચી વાત બાપુ. બાપુ આખો રાખો.
આમ આખો રે તું છેલ્લા.
બાપુ હું શું કહું છું, આ ડોશી પાસે ને જૂની વસ્તુ પડી છે ઓલા સિક્કાની.
બોલ છેલ્લા. હાચી વાત તારી છેલ્લા હો.
હાલો બાપુ અંદર, હાલો અંદર.
હાલ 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 તું છેલ્લા એકદમ ઘરમાં અંદર એકદમ.
બાપુ બધું કાઢ લેવું છે.
અરે બધું કાઢી જ દેવાનું, રૂપિયા કરાણા ગમે એ હોય. ગોત ગોત આમાં એકદમ ગોત.
મુચી અહીંયા દાવી ગયેલા છે એ તાંત્રિક, સમજો.
હા, સાચી વાત છે.
સાહેબ, આનેથી ને તમને બે ફાન કર્યા તા કા?
હા, આ ધુમાડેથી ને તે એ આગું નાખો,
આ સેટો મૂક.
આગું મૂકજો, આગું મૂકજો.
એ સકર સડે છે, આમ આગું નાખતો.
અને સાહેબ, સાહેબ ઘરમાં જ છે, દેખાડો કરે છે.
આ વેવડાને પીને પાણી છાંટો, હું અંદરથી એવડાને બહાર કાઢું છું.
એ મને શું થઈ ગયું તું?
હે ઊભા થાવ.
બા, મને શું થઈ ગયું તું?
ઓલા તાંત્રિક આયા હતા ને, એને ધુવાડો હુંકાઈ ગયો, અમને હુંકાઈ હતો.
હા. તો હે.
આર્યાવડા,
હા.
તમારી માને તમને એક મહિનેથી બેને ગોતું છું. ગામો ગામ ફરી ગયો, આ ગામમાં તમે પકડાણા.
સાહેબ, આ સમજો, આ બધું લૂંટવા હે અમારા ઘરાણા.
અલે આવડા એના ઘરાણા કાઢો.
સાહેબ, હવે નથી લીધા.
નથી લીધા હે?
દાબો સાહેબ, એને દાબો.
આગળ આગળ નથી લીધા. એ દઈ દે, દઈ દે. આગળ હાલ.
એને દાબો સાહેબ.
તે નથી લીધા હે?
ઓય બાપા, ઓય બાપા, લીધા લીધા સાહેબ, લીધા લીધા, મેં લીધા.
કાઢ કાઢ. તમે બે તો મારી ઘાણી કરી નાખી. એક મહિનેથી તમારી વાંહે દોડું છું, ક્યાંય ખાવાનો નથી રહેતો. હાલો દઈ દ્યો. દે, કાઢ કાઢ.
કાઢો બાપુ, કાઢો.
અલે કેટલું બીજું લીધું છે?
હવે સાહેબ કાંઈ નથી લીધું બીજું હો.
જે પાછું નાખે છે.
મૂક દે, મૂક દે, દઈ દે, હોય ના દઈ દે. બધાનું વસ્તુ આવી ગયું ને હવે?
ડોશીની નું શું લીધું પૂછો.
ડોશીનું આ આર્યા લઈ લો ડોશી તમારા સુટકેસ ની.
લઈ લો તમારું.
અને આવા આવા તમારા ઘરમાં સારું થઈ જાય છે અને એમ કરીને હવન કરો છો. હે હે
અને આ હવનમાં નાખો શું તમે?
મારા બાપુ નાખે.
વિદ્યા વાળું છે હે? વિદ્યા કરીને બીજા બધાને બેહોશ કરી નાખો, બેહોશ હે? તમને બેને તો બરફની પાઇપમાંથી ઉડાવીને થર્ડ ડિગ્રી ટોર્ચર કરવા. હાલો હાલો જેલમાં.
લઈ જાઓ સાહેબ એને. લઈ જાઓ.
અહીંયા મર ઘરાણા બધા મારા છે ને.
આ પકડાઈ ગયા.
હા, બધાય છે.
એ સારું કર્યું તમે આવી ગયા, નકર અમારા ઘરમાં ચોરી થઈ જાત.
એ હાલો હાલે ઘરે મર.
હાલો હવે.
બા, મને શું થઈ ગયું તું?
એ આપણને બેન બેહોશ કરી નાખ્યા હતા. એ આપણા ઘરમાં હમણાં ચોરી કરી દાત. એ આવાની ખાસ ધ્યાન રખાય તાંત્રિકની.
તો હું બા ભણવા વઈ જશ હો ને.
એ આ તું ભણવા વઈ જાજે કાલથી હવે.
એ હો.